કોઈ દારૂ પીતા હોય ને તો એવા વ્યક્તિ હારે લગ્ન ન કરતા. અને નિકુલનો બર્થડે હતો કે ભાઈ ડોડાની પાર્ટી કે હું આપી દઉં, તો ભાઈ ધરમ કરવા આવ્યા હતા અને ધાડ પડી, કોને ખબર પણ ટાયર અત્યારે ફાટી ગયું છે. જય અલખધણી મિત્રો, તો અલખધણી આશ્રમમાંથી હું છું સંતોષ ગોહિલ અને ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજે ફરી એકવાર આપણે જવાનું છે સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે, કારણ કે આજે આપણે જવાનું છે છ જેટલા પરિવારને કરિયાણાની કીટ આપવા માટે. મારા મિત્રો બધા કીટ તૈયાર કરે છે. આપણે દુકાનવાળા છે, અમારા રામજીભાઈ ઇકોવાળા અત્યારે ચોખા ભરે છે, વિક્રમભાઈ ઉભા છે અને અમારા વિકાસભાઈ અત્યારે કીટ તૈયાર કરવામાં મદદ કરે છે. ત્રણ કીટ અહીંયા પડી છે અને બીજી ત્રણ કીટ આપણે અહીંયા ભરવાની અત્યારે કામ શરૂ છે, કેમ કે અમે વહેલા વહેલા પગી ગયા. અમારા વિક્રમભાઈ ને રામજીભાઈ નિકુલભાઈ બધા લાગી પડ્યા તો પછી કીટ ભરાવા હતું. જો અમારા આ ભાઈ બાસ્કા લાવે છે. અમારા નિકુલભાઈ નો આજ જન્મદિવસ છે, તો ભાઈ હેપી બર્થડે નિકુલભાઈ. અને બધા કોમેન્ટમાં નિકુલભાઈ હેપી બર્થડે કહી દેજો, બરોબર? તો આજે આપણે જવાનું છે ભાવનગર, ભાવનગરથી જવાનું છે ઘોઘા અને છાયા. અને આ ત્રણ ભાવનગર શહેરની અંદર ચાર કીટ છે અને ઘોઘા અને છાયાની અંદર એક એક કીટ છે. એમ કરીને ટોટલ આજે આપણે છ જેટલા પરિવારને કરિયાણાની કીટ આપવાની છે. અને આ પરિવાર એવા હોય કે જેમને કોઈ મુસીબત હોય, કોઈ કામ ધંધો કરી ન શકતો હોય, નાના બાળકો હોય, ટૂંકમાં એવા જરૂરિયાતવાળા પરિવાર છે કે જેનાથી, બોલો ભાઈ, હે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે આજે આપણો આખો દિવસ ભાવનગર અને ઘોઘામાં વયો જશે અને છ જેટલા પરિવારને કીટ દેવાની છે એટલે ટાઈમ પણ લાગી જશે. બાકી આપણે પાવઠીમાં અત્યારે કીટ તૈયાર કરી નાખી છે. અમારા શિવ કરિયાણા સ્ટોલ અમારા વિકાસભાઈ ધુંધળવા એમની દુકાનેથી અત્યારે છ જેટલી કીટ તૈયાર કરી નાખી છે અને અમારા રામજીભાઈ કોલેજ પગી ગયા છે. એટલે સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. અને બીજી એક ખાસ વાત કે ભાઈ ટૂંક સમયની અંદર એટલો બધો સાથ અને સહકાર આપવા માટે, કેમ કે ગઈકાલે આપણે પાંચ હજાર સબસ્ક્રાઈબર હતા અને એક જ દિવસની અંદર એક હજાર સબસ્ક્રાઈબર વધી ગયા, એટલે કે છ હજાર સબસ્ક્રાઈબર કરાવવા બદલ અને આટલો બધો પ્રેમ અને સાથ અને સહકાર આપવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. બાકી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સાથ અને સહકાર આપતા રહેજો. અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારા નોંધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાથ અને સહયોગથી આપણે આવા સેવાકીય પ્રવૃત્તિનો વિડીયો આપણી ચેનલ ઉપર લાવતા રહીએ છીએ. તો જો અમારે કીટ તૈયાર થઈ જાય એટલે આપણે અહીંથી નીકળશું ભાવનગર જવા માટે. તો આપણે જે પહેલા પરિવારને કીટ દેવાનું છે એ જો આ જગ્યાએ રહે છે. આપણે ટોપ થ્રી ની બાજુમાં જે આ બિલ્ડિંગ દેખાય છે, બિલ્ડિંગમાં ઘર છે અને અમારા રામજીભાઈ, નિકુલભાઈ, વિક્રમભાઈ અને હું પોતે અહીંયા ઊભા છીએ ભાઈની વાટે, કેમ કે ભાઈ કંઈક બહાર ગયેલા છે. હવે ભાઈ આવે એટલે પરિવારની મુલાકાત કરશું, પછી ત્યાંથી કીટ દઈને પછી આપણે જશું બીજા પરિવાર પાસે. તો બેન અત્યારે હિન્દીમાં કંઈક બોલે છે, જો કે અમે તો નથી સમજી શકતા હું બોલે છે. ભાઈના ધર્મપત્ની છે ને બેન અમારા, એ બેનને પાછલા ચાર પાંચ વર્ષથી માનસિક બીમારી છે અને એના લીધે જો એ આવી જ પરિસ્થિતિમાં પડ્યા રહી છે, કેમ કે હાલી ચાલી શકતા નથી, બોલી શકતા નથી, કંઈ કામ નથી કરી શકતા. અને ભાઈ વેલ્ડિંગનું કામ કરે અને એમાંથી બસો ત્રણસો રૂપિયા દાડી આવે અને એમાંથી ઘરનું ગુજરાન કરે, બેનની દવા કરે. તો આજની પહેલી કીટ આપણે ભાઈને આપી છે અને હજી આપણે આગળ ચાર પરિવારને કરિયાણું દેવા જવાનું બાકી છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. પરિવારને કરિયાણું દેવાનું છે, એ પરિવાર સુધી આપણે ભોગી ગયા છીએ. આગળ બેન આયલા જાય છે અને ઘરે જવાનું છે.
મજામાં? ની બીજી કીટ આપણે ઉગતાપોરના મેલડીમાનું જે મંદિર છે એ મંદિરની સામે આરતીબેનનું ઘર છે, એમના માટે લેવા છીએ. અને બેનના લગ્નનો દસ વર્ષ જેટલો સમય થયો છે, પણ દસ વર્ષની અંદર એમ કહેવાય ને કે એમના હસબન્ડનો કાંઈ પણ સપોર્ટ છે નહીં, દારૂ પીવે છે અને આ ઘરમાં એમના હસબન્ડ રહેતા પણ નથી. બેન પોતે કચરા પોતા કરી, બીજાના ઘરના વાસણ ધોઈ અને એમાંથી કમાણી કરી પોતાના પરિવારનું ગુજરાન હકારે છે. નિકોલ, કોઈ પણ જગ્યાએ તમે લગ્ન કરો, એક વાત ખાસ યાદ રાખજો કે જે જગ્યાએ જો કોઈ દારૂ પીતા હોય ને તો એવા વ્યક્તિ હારે લગ્ન ન કરતા, કારણ કે એવા સાથે લગ્ન કરીને તમે ખોટે ખોટા તમારી જિંદગી બગાડી નાખશો. જેવી રીતે અત્યારે બેન હેરાન થાય છે એમ તમે પણ હેરાન થઈ શકો છો, માટે સાવધાન થઈને રહેજો અને જોઈ વિચારીને કંઈ પણ કાર્ય કરજો. તો અત્યારે આપણે બે પરિવારને કરિયાણું આપી દીધું છે અને મારા મિત્રોને બધાને જો ચા પીવાની ટેવ હોય ને એટલે ચા પીવા બધા ઉભા રહી ગયા છે. પાછળ બતાવો કેમેરામેન, અમારા વિક્રમભાઈ અને રામજીભાઈ અને અમારી હારે વિજયભાઈ રાઠોડ વ્લોગર અમારા પાવઠી ગામના છે, આવ્યા છે. વિજયભાઈ કેમ છો? બરોબર. તો ચા પાણી પીવે છે અને હજી આપણે ચાર જેટલા પરિવારને કરિયાણું આપવાનું બાકી છે, કારણ કે આપણે બે પરિવારને જ કીટ આપી છે. નગર શહેરના આણંદનગર વિસ્તારમાં આવ્યા છીએ અને આણંદનગરની અંદર આરતીબેન રહે છે કે જેમના અત્યારે પતિ ગુજરી ગયા છે અને બે બાળકોનું ગુજરાન નકારવા માટે આરતીબેન બીજાના મકાનમાં વાસણ ધોવા, કપડાં ધોવા જાય છે અને એમાંથી મહિનાના આઠસો રૂપિયા પગાર મળે છે એક મકાનમાંથી, અને આવી રીતે પોતાના પરિવારનું, પોતાના બાળકોનું ગુજરાન નકારે છે. તો અત્યારે આપણે ત્રણ પરિવારને કરિયાણું આપી દીધું છે અને હવે આપણે અહીંથી ચોથા પરિવારને કરિયાણું આપવાનું છે. અધેવાડા એક દાદા અને દાદી રહે છે, એને કરિયાણું આપ્યા બાદ ત્યાર પછી આપણે ઘોઘા જવાનું છે, ઘોઘાથી આપણે છાયા જવાનું છે. માડે સીતારામ, કેમ છો? મજામાં?
મજામાં.
દાદા અમે એ જ છે. તમને દાદા કેમ છે અત્યારે?
હું ક્યાં હાલી શકું?
નથી હાલી એકતા? અને તબિયત પાણી કેમ છે બધું?
આ ગોઠણ દુખે, હલાય નહીં જતું.
હલાતું નથી હવે? ખાટલામાં ને ખાટલામાં આરામ જ કરવાનો. તમે માડી કઈ કામે જાઓ છો કે?
ના, ના, હું ક્યાંય નહીં. બાર બાર.
કાનું જે અધેવાડા ગામ છે ત્યાં આવ્યા છીએ અને ત્યાં આપણે દાદા અને દાદીમાં રહે છે. દાદાની પરિસ્થિતિ તમે જોઈ શકતા છો, હાલી ચાલી શકતા નથી અને અત્યારે માડીથી પણ કંઈ કામ ધંધો થતો નથી. આ પરિવારને આપણે આજથી બે ત્રણ મહિના પહેલા કરિયાણું દઈ ગયા હતા, જેમ માજીએ વાત કરી એવી રીતે, અને ફરી એકવાર આજે ભાવનગરમાં કીટ દેવા આવ્યા એટલે ખબર પડી કે ભાઈ માજીનું કરિયાણું ખૂટી ગયું છે, એટલા માટે માજી માટે બીજી વાર આપણે કરિયાણું લઈને પહોંચી ગયા છીએ. તો આજે અમારા ભાઈ નિકુલ ભગતનો બર્થડે છે અને એના બર્થડેની પાર્ટીમાં જો આજે અમને ડોડા ખવડાવ્યા છે, એને ગરમા ગરમ ડોડા આવ્યા છે. કેમ કે એના કરો હવે એમ કે ભાઈ ભાવનગરમાં કીટ દેવા જતી વખતે અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે અને કોઈ પણ જગ્યાએ ખાવા અમે નહોતા ગયા આજે, કેમ કે બહુ મોડું થઈ જાય એમ હતું એટલે કોઈ પણ હોટલમાં કે નાસ્તો કરવા નહોતા ગયા, એટલા માટે રોડ ઉપર ઉભા ઉભા ડોડા ખાવાનો વિચાર આવ્યો. અને નિકુલનો બર્થડે હતો કે ભાઈ ડોડાની પાર્ટી કે હું આપી દઉં, તો ભાઈ બધા અમારા નિકુલ ભગતને હેપી બર્થડે કહી દેજો. અને જો એને મસ્ત મજાના ડોડા ખવડાવ્યા છે અમને બધાને. હવે આ ડોડો ખવાઈ જાય એટલે અહીંથી આપણે જવાનું છે ઘોઘા.
ટીકા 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 ટીકા.
ભાવનગર જિલ્લાનો જે ઘોઘા તાલુકો છે ત્યાં આવ્યા છીએ અને અમારા ભાઈને કેન્સર છે પાછલા એક વર્ષથી, જેના લીધે ભાઈ કામ ધંધો નથી કરી શકતા અને એમના જે પત્ની છે એ પણ ભાઈની સારવાર અને સેવા માટે ઘરે ને ઘરે રહે છે અને એમની દીકરી પણ ઘરે જ રહેશે. ટૂંકમાં અત્યારે કેન્સરની બીમારીના લીધે આ પરિવારનું કામ ધંધો એકદમ બંધ થઈ ગયો છે અને એના માટે અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આપણે આ પરિવાર માટે કરિયાણું લઈને આવ્યા છીએ. તો ભાઈ ધરમ કરવા આવ્યા હતા અને ધાડ પડી. અત્યારે તો છાયા આજે આપણે છેલ્લી કીટ દેવાની હતી, એ કીટ દેતા દેતા રસ્તામાં અમારા વ્હીલની હેઠે હું આવી ગયું કોને ખબર, પણ ટાયર અત્યારે ફાટી ગયું છે. બધા ભાઈ બહાર ઊભા છે. મારા ભાઈ જો પાણા વેવી લાવ્યા અમારે ટાયર હતું ઇકો ઊંચો કરવા, અને અમારા રામજીભાઈ અત્યારે વ્હીલ બદલાવે છે. એટલે આ વ્હીલ બદલી જાય પછી છાયા આપણે છેલ્લી કીટ દેવાની છે આજની, અને એ કીટ પૂરી થાય ત્યારબાદ આપણે ઘરે જઈશું રિટર્ન. બાકી વિડીયોને છેલ્લે સુધી બના રહેજો, લાઈક શેર ન કર્યો હોય તો કરી દેજો. સીતારામ મળી. તો આવી નાની એવી ઝૂંપડી છે, ફરતે કાંટા લગાડેલા છે, કારણ કે દિવાલ કરવાના અને પાકું મકાન બનાવવાના પૈસા છે નહીં. અને આ પરિવારની અંદર બે બહેનો અને એમના પાંચ બાળકો, એટલે કે ટોટલ સાત લોકો આ નાની એવી ઝૂંપડીમાં રહે છે. અને જ્યારે વરસાદ આવે તો આમાં પાણી ભરાઈ જાય. પણ પરિવારનું કેવું છે કે જો આ એક ખાટલાની ઉપર બેહે અને પોતાનું ગુજરાન નકારે છે. અને અત્યારે એમને કામ ધંધો કાંઈ મળતો નથી, કારણ કે વરસાદી વાતાવરણ છે. ત્યાં પરિવાર માટે આપણે કરિયાણું લાવ્યા છીએ. તો મિત્રો અત્યારે આપણે છ પરિવારને કરિયાણું આપી દીધું છે. બાકી છ છ પરિવારની પરિસ્થિતિ તમને વિડીયોમાં જોવા મળી છે. સાથે સહકાર આપજો, કેમ કે ભગવાન રામદેવ પીર મહારાજની દયાથી, દ્વારકાધીશની કૃપાથી અને તમારા સાથે અને સહકારથી આપણે આવી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. કારણ કે લોકો સુધી માહિતી પહોંચવી જોઈએ કે કોઈ રામમંડળ છે કે જે સેવાના કાર્યો કરીએ છીએ. અને હવે આપણો આજનો દિવસ એ પૂરો થાય છે, કારણ કે સાંજના છ સાડા છ થઈ ગયા છે અને હવે ઘરે પહોંચશું ત્યાં સુધીમાં અંધારું થઈ જશે. બાકી મળશું ફરી એકવાર નવી સેવાકીય પ્રવૃત્તિ સાથે, ત્યાં સુધી બધાને મારા જય રામાપીર, જય અલખધણી, જય રામ, જય દ્વારકાધીશ. અને સેવાના કાર્યમાં સાથ અને સહકાર આપવા બદલ તમારા તમામ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.